ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ અક્ષય રાજનાઓ જિલ્લામાં ચાલતી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા સારું કડક કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે એલસીબીની અલગ અલગ ટીમો પ્રયત્નશીલ હતી. તે દરમિયાન ગઈકાલે એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે બાતમી હકીકત મળેલ કે પાનોલી GIDCમાં આવેલ સાનિધ્ય કોમ્પ્લેક્સ જય ભૈરવનાથ વાસણ ભંડાર નામની દુકાનના માલિકે ભાડેથી રાખેલ ગોડાઉનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરે છે. જેથી એલસીબી ટીમ દ્વારા સફળ રેડ કરતા જય ભૈરવનાથ વાસણ ભંડારના માલિકે દુકાનની બાજુમાં ગોડાઉન ભાડે રાખી તેમાં અલગ અલગ કંપનીઓના રાંધણ ગેસની બોટલોમાંથી ફાયર સેફ્ટીના સાધનો વગર બેદરકારીપૂર્વક પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમાય તેવી રીતે બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરતા ઝડપી પાડ્યો હતો. પોલીસે અલગ કંપનીના રાંધણ ગેસના બોટલ નંગ 31 તથા ગેસ રિફિલિંગ સાધનો સહિત કુલ કિંમત રૂપિયા 34,000ના મુદ્દામાલ સાથે સાગર શાંતિલાલ ખટીક નાઓને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની સંલગ્ન કલમ મુજબ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.